આજે એક સાવ નવી જ જાતનું જાદુ લઈને હું આવી છું. એની મેળે મેળે જાતે જાતે થઈ જતું જાદુ છે, આપણે કંઈ બહુ કરવાનું રહેતું નથી. પણ આ જાદુ માટે ચાર બાદશાહ લેવાના છે. તો એ સૌથી પહેલાં ચાર બાદશાહ આપણે આમાંથી જુદા કાઢી લઈએ. મારા પત્તા હવે લીસા રહ્યા નથી ને એટલે જ ચોંટી જાય છે. ચાર બાદશાહ આપણે જુદા કાઢી લઈએ. આ ચાર બાદશાહ હું આવી રીતે ગોઠવું છું અને આ ચારેય બાદશાહ ઉપર કોઈ પણ રેન્ડમ ત્રણ ત્રણ પત્તા ઊંધા મૂકવાના છે. ગમે તે ત્રણ પત્તા. જો આ ત્રણ પત્તા આ બાદશાહ ઉપર ઊંધા મૂક્યા, આ ત્રણ પત્તા આ બાદશાહ ઉપર ઊંધા મૂક્યા. જો ત્રણને બદલે ચાર ન મુકાય છે, નહીંતર જાદુ નહીં થાય. ત્રણ અહીંયા મૂક્યા અને આ ત્રણ પત્તા અહીંયા મૂક્યા. હવે આ બધા પત્તાનું આપણે કંઈ કામ નથી, એને આપણે બાજુમાં જવા દઈએ. હવે ક્રોસમાં આપણે પત્તા હાથમાં લેવાના, આ અને આ લેવાના, આ અને આ લેવાના. તો પહેલાં આપણે આ બંને પત્તા ક્રોસમાં લઈએ. જો બાદશાહ ચત્તા છે, પત્તા ઊંધા છે. હવે આને આપણે ટીપી લઈએ. ઓછા પત્તા છે એટલે ટીપવું ફાવે એમ નથી, એટલે હું આવી રીતે ટીપું છું. તો આને આપણે ટીપી લીધા, એને અહીંયા મૂકી દઈએ. હવે આ પત્તાને લઈએ અને એને ટીપી લઈએ.
બરાબર.
આને સીધું નહીં મૂકવાનું, પણ આમ ફેરવીને મૂકવાનું.
હમ.
અને હવે શું કરવાનું એ જુઓ. હવે ઉપરથી એક એક પત્તું એ નીચે મૂકતા જવાનું. આમાં પણ બે પત્તા ન મુકાઈ જાય એ જોવાનું.
હા.
બરોબર?
હા, બરાબર.
હવે જો બધા પત્તા ઉલટ સુલટ ઉલટ સુલટ થઈ ગયા છે. હવે એના ચાર ભાગમાં એને ડિવાઈડ કરવાના. જો કેટલાક ઊંધા છે, કેટલાક ચત્તા છે.
હમ.
હવે આ જમણો ભાગ છે એને એની પછીના ભાગ ઉપર ઊંધો મૂકવાનો.
બરાબર.
આ ડાબો ભાગ છે એને પણ એની પછીના ભાગ ઉપર ઊંધો મૂકવાનો.
હા.
અને હવે આ બે ભાગને આમ ભેગા કરી દેવાના.
બરાબર.
બરોબર? હવે તમે જુઓ, આ બધા પત્તાને હું ફેલાવું છું. તો જો બધા ઉલટ સુલટ ઉલટ સુલટ પત્તા હતા ને, કેટલાક ચત્તા કેટલાક ઊંધા, કેટલાક ચત્તા કેટલાક ઊંધા, તો આમાં તમે જોઈ શકો છો કે બધા પત્તા ઊંધા થઈ ગયા છે, માત્ર બાદશાહ ચત્તો રહ્યો.
હા. બસ. હા.
જો આ બધા પત્તા ઊંધા થઈ ગયા છે. જો હું એક પછી એક લઉં છું.
હા.
જો માત્ર બાદશાહ ચત્તા રહ્યા.
હા.
જો બધા પત્તા ઊંધા થઈ ગયા, ખાલી બાદશાહ ચત્તા રહ્યા.
હા. હમ.
બોલો, એ કેવું નવું આપમેળે બનતું જાદુ છે.
<laughs> આપમેળે બનતું જાદુ.
આપણે તો બધા પત્તાને ઉલટ સુલટ કર્યા હતા અને છતાં પણ બધા પત્તા ઊંધા થઈ ગયા, ખાલી બાદશાહ ચત્તા રહ્યા.
હા. એ ખરું.
જો ફરી વખત કરવું છે, જો તમને સમજાવું. ચાર બાદશાહ લેવાના અને પછી ગમે તે ત્રણ ત્રણ પત્તા ચારેય બાદશાહની ઉપર મૂકવાના.
ચા. હમ. હા, સાચી વાત. હા, બરાબર.
આ પત્તા કયા છે એ કઈ જાણવાની આપણે જરૂર નથી.
જરૂર નથી. બરાબર.
ત્રણ ત્રણ પત્તા મૂકવાના અને બાકીના પત્તા મૂકી દેવાના.
હમ.
હવે ક્રોસમાં આપણે પત્તા લેવાના.
હા.
તો આ બે પત્તા લીધા અને એને ટીપવાના.
હમ.
ઓછા છે એટલે આવી રીતે ટીપવું ફાવે એમ નથી,
હા, વાંધો નહીં તો બરાબર છે.
એટલે હું આમ ટીપું છું.
હા, બરાબર.
તો આ આપણે ટીપ્યું, આને સીધું જ મૂકવાનું.
હમ.
હવે આ બેને ટીપીએ.
હમ.
જો ટીપી લીધું, હવે આને આમ સીધું નહીં મૂકવાનું, એને આમ ફેરવીને મૂકવાનું.
હમ. બરાબર.
સમજાઈ ગયું?
હમ.
હવે આ પત્તાને ઉપરથી એક એક પત્તું નીચે ઉતરતા જવાનું.
હા.
જો બધા પત્તા ઉલટ સુલટ ઉલટ સુલટ થઈ ગયા છે, આડાઅવળા, કેટલાક ઊંધા છે, કેટલાક ચત્તા છે.
હા, આડાઅવળા છે બધા. હમ.
એક જમણા હાથનું મૂકવાનું, એક ડાબા હાથનું મૂકવાનું, એક જમણા હાથનું મૂકવાનું, એક ડાબા હાથનું મૂકવાનું. જો મુકાઈ ગયા બધા.
હા.
હવે એને ચાર ભાગમાં ડિવાઈડ કરવાના. જો આમાં પણ કેટલાક ચત્તા છે, કેટલાક ઊંધા છે, કેટલાક ચત્તા છે, કેટલાક ઊંધા છે.
બરાબર.
બરોબર? હવે આ જમણા હાથનો ભાગ એની પછીના ભાગ ઉપર ઊંધો કરી નાખવાનો અને એવી જ રીતે ડાબા હાથનો ભાગ એની પછીના ભાગ ઉપર ઊંધો કરી નાખવાનો અને પછી આ બે ભાગને આમ ભેગા કરી દેવાના.
હા, બરાબર. ઊંધો, હા. હા, બરાબર.
બરોબર? હવે તમે જુઓ, આમ પાથરું છું હું તો ચાર બાદશાહ સિવાયના બધા પત્તા ઊંધા થઈ ગયા, માત્ર આ ચાર બાદશાહ ચત્તા રહ્યા.
હમ. બધા ઊંધા. હા, એટલે આપમેળે જાદુ બની ગયું એમ.
જો બધા ઉલટ સુલટ ઉલટ સુલટ હતા ને, છતાંય બધા ઊંધા થઈ ગયા, ચાર બાદશાહ ચત્તા રહ્યા.
હા કે. હા, સારું ગોતી આવ્યા હો તમે. હા. હમ.
આપમેળે થતું જાદુ છે.
જાદુ.
આપણને નવાઈ લાગે કે આ કઈ રીતે બની શકે,
હા. વગર સેટિંગે પાછું.
How is this possible? આ પોસિબલ જ નથી, પણ થઈ જાય છે.
હા.
બોલો, મજા આવે એવું જાદુ છે ને?
હા હો, બહુ સરસ છે.
તો તમે પણ આ જાદુ તમારી જાતે કરવાની પ્રેક્ટિસ કરજો, તો તમારે પણ થશે, કારણ કે આ આપમેળે થતું જાદુ છે.
કરશું.
તો હવે નવા જાદુ સાથે આપણે ફરી મળશું. આવજો.